હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. ખુલ્લી ગટરમાં કાર ખાબકી, પ્રજાના જીવ જોખમમાં, જવાબદારી કોની? આમોદ બચ્ચો કા ઘર નજીક મુખ્ય માર્ગ પર આજે તંત્રની ઘોર બેદરકારી જીવતો જાગતો પુરાવો બની ગયો છે. શાળા, મદ્રસા અને હોસ્પિટલ જેવા સંવેદનશીલ વિસ્તારો પાસે આવેલી ખુલ્લી ગટરો આજે સ્થાનિકો માટે જીવલેણ જોખમ બની રહી છે. તાજેતરમાં આવી એક જ પાણી ભરેલી અને નરી આંખે ન દેખાતી ગટરમાં એક કાર ખાબકતા તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભડકેલો રોષ હવે સવાલોના રૂપમાં બહાર આવી રહ્યો છે. જાહેર માર્ગ પર મૃત્યુનો કૂવો છતાં તંત્ર મૌન કેમ? ચોમાસામાં ગટરમાં ભરાયેલું પાણી અને તેને મૃત્યુના કૂવામાં ફેરવી દે છે. રાહદારીઓ અને વાહન ચાલકોને અંદાજ લગાવવો મુશ્કેલ છે કે રસ્તા પર ખાડો છે કે ગટર. બાજુમાં શાળા હોવાથી બાળકોનો જીવ સતત જોખમમાં છે. સ્થાનિકોમાં એક જ ભય છે કે જો કોઈ માસૂમ બાળક આ ખુલ્લી ગટરમાં પડી જાય અને એનો જીવ જાય તો તેની જવાબદારી કોણ લેશે? શું તંત્રના અધિકારીઓ આ અકસ્માતની રાહ જોઈ રહ્યા છે, જેથી પછી જાગે? આ મામલે વારંવાર રજૂઆત અને મીડિયાના અહેવાલ છતાં પણ તંત્રનું મૌન ભયજનક અને શંકાસ્પદ છે. મીડિયાનું દબાણ બાદ રસ્તાનું સમારકામ તો શરૂ થયું, પરંતુ એમાં પણ બેદરકારીની હદ પાર થઈ ગઈ છે. ચાલુ વરસાદમાં જ છૂટું મટીરીયલથી પથારીને તંત્ર ફક્ત દેખાવ પૂરતું કામ કરી રહ્યું છે. આ કામગીરી લાંબા સમય સુધી ટકશે નહીં એ સ્પષ્ટ છે. શું આ રીતે સમારકામ કરીને પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે? શું આ દેખાવ પૂરતું સમારકામ કરીને તંત્ર પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યું છે? આ મામલો ફક્ત બેદરકારીનો નથી, પરંતુ પ્રજાના પૈસાના ગેરઉપયોગનો પણ છે, જેના પર તંત્ર ધ્યાન આપવા તૈયાર નથી. ખરેખર તંત્રએ જવાબદારી લેવાનો સમય આવી ગયો છે. આજે એક કાર ખાબકી છે, કાલે કોઈ વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે. આ જવાબદારી કોણ લેશે? શું કોઈ નિર્દોષનો જીવ ગયા પછી તંત્ર જાગશે? પ્રજાની સ્પષ્ટ માંગ છે કે તંત્ર દેખાવ પૂરતું નહીં, પરંતુ કાયમી અને જવાબદારીપૂર્વકનું સમાધાન લાવે. ખુલ્લી ગટરો પર તાત્કાલિક ઢાંકણા મૂકવામાં આવે, રસ્તાનું સમારકામ ઉચ્ચ ગુણવત્તા સાથે થાય અને જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. પ્રજાના જીવ સાથે ચેડાં કરનાર તંત્ર સામે કડક કાર્યવાહી અને જાહેર લડત અનિવાર્ય બની છે. આ ખુલ્લી ગટર અને બિસ્માર રસ્તો માત્ર અકસ્માતનો ખતરો જ નથી, પરંતુ આપણા બાળકોના ભવિષ્ય સાથે પણ ચેડાં સમાન છે. જે માર્ગ પરથી દરરોજ નાના બાળકો શાળા અને મદ્રસે જાય છે, ત્યાં ખુલ્લી ગટરો અને ખરાબ રસ્તાના કારણે તેમના જીવ સતત જોખમમાં રહે છે. શું તંત્ર એવું માને છે કે બાળકોની સુરક્ષા કરતાં બીજા કામો વધુ મહત્વના છે? જો કોઈ માસૂમ આ ગટરમાં પડી જાય તો તેનો માનસિક અને શારીરિક આઘાત આખા પરિવારને વેઠવો પડશે. તંત્રની બેદરકારી માત્ર એક ઘટનાથી નથી, પરંતુ આવનારી પેઢીના જીવન પર જોખમ છે. શું કોઈનો જીવ જશે ત્યારે તંત્રની આંખ ખુલશે? આ ગંભીર પરિસ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે તંત્ર ક્યારે જાગશે? શું કોઈ નિર્દોષ બાળક કે નાગરિકનો જીવ ગયા બાદ જ અધિકારીઓની આંખ ખુલશે અને પછી જ કાયમી સમાધાન માટે પગલાં લેવાશે? આ પ્રકારની બેદરકારી એ માત્ર અક્ષમ્ય ગુનો નથી, પરંતુ માનવ જીવન પ્રત્યેની ઉપેક્ષા છે. તંત્રએ સમજવું જરૂરી છે કે પ્રજાના ટેક્સનો પૈસાનો ઉપયોગ તેમની સુખાકારી અને સુરક્ષા માટે થવો જોઈએ, ન કે બેદરકારી અને ભ્રષ્ટાચારમાં વેડફવો જોઈએ. આ ઘટના પરથી એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જે પ્રજાના જીવને જોખમમાં મૂકી રહ્યું છે. તાજેતરમાં બનેલી ઘટનામાં ખુલ્લી ગટરમાં કાર ખાબકતા કાર ચાલકને ભારે આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. આ અણધારી ઘટનાના કારણે વાહન વ્યાપારને નુકસાન થયું, જેનું સમારકામ કરવા માટે હજારો રૂપિયાનો ખર્ચ થશે. આ ઘટના માત્ર એક અકસ્માતની નથી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાના કારણે પ્રજાને થતા સીધા આર્થિક નુકસાનનું ઉદાહરણ છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોવા છતાં તંત્રએ કોઈ ઠોસ પગલાં લીધા નથી, જે દર્શાવે છે કે તેમને પ્રજાના જીવ અને સંપત્તિની કોઈ પરવા નથી. ખુલ્લી ગટરના સળિયા માસૂમ બાળકો માટે મૃત્યુનો ખતરો. આ ગંભીર પરિસ્થિતિને વધુ ભયાનક બનાવે છે તે હકીકત કે ખુલ્લી ગટરના સળિયા પણ નરી આંખે દેખાઈ રહ્યા છે. ચોમાસામાં પાણી ભરાયેલું હોવાથી આ સળિયા વાહનચાલકો અને રાહદારીઓ માટે અણધાર્યા જોખમ સમાન છે. જો કોઈ બાળક આ પાણીમાં ભરેલી ગટરમાં અજાણતા પડી જાય, તો આ સળિયા તેને ગંભીર રીતે ઈજા પહોંચાડી શકે છે અથવા તો તેનો જીવ પણ લઈ શકે છે. આ ખુલ્લી ગટરોની બાજુમાં જ શાળા અને મદ્રેસા આવેલી છે, જ્યાં દરરોજ અનેક માસૂમ બાળકો પસાર છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? શું બાળકોની સુરક્ષા કરતાં પણ અન્ય કામો વધુ મહત્વના છે? સ્થાનિકોની જવાબદારી કોણ લેશે અને શું જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવાશે?
નામ કાકા તમારું?
રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
જગદીશભાઈ રાઠોડ, કહાનવા,
ક્યાંથી આવો છો? તો ક્યાં જતા હતા?
ભરૂચ.
તો આ તમારી ગાડી અહીંયા ગટરમાં ફસાઈ છે, શું કહેશો તમે?
હવે રોડના ઠેકાણા નહીં, સરકાર કામ ચાલુ નથી કરતી, રોડ આટલા બધા ખરાબ છે તો અધિકારીઓ કોઈ જોવા માગતા નથી. ગટરના ઢાંકણા તૂટી જાય છે, વ્હીલ અંદર ફસાઈ જાય છે, ગાડી અત્યારે ફસાઈ જાય છે. હવે આટલી બેદરકારી તો ના હોય, કંઈ બી કામ તો જોવું જ પડે. સરકારને બી ધ્યાન રાખવું પડે, કર્મચારીઓને અધિકારીઓને બી ધ્યાન રાખવું પડે, પણ નથી રાખતા. ભ્રષ્ટાચાર જ એટલો બધો કરે છે. આ રોડના કેટલી વાર કામ થયા તે આખો રોડ ખરાબ છે, તો એ કશું જોવા કોઈ ધ્યાન આપતું નથી.
આ તમારી ગાડીને નુકસાન કેટલું થયું હશે?
મારી ગાડીને નુકસાન થશે ને, બે પાંચ હજાર રૂપિયાનું તો નુકસાન થશે ને, આ નીકળતી નથી. હવે મારે ટાઈમસર મારે જીએસટી ઓફિસ જવાનું હતું, મારું ઓફિસ કામ બગડી જાય છે.